કવાંટના વિશ્વવિખ્યાત ગેરના મેળામાં ગુમાયેલા નેધરલેન્ડના વયોવૃદ્ધ નાગરિકને છોટાઉદેપુર પોલીસે સલામત શોધી ગ્રુપ સાથે મિલન કરાવ્યું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે આજરોજ સોળ માર્ચ બે હજાર પચીસ વિશ્વવિખ્યાત ગેરનો મેળો ધામધૂમથી યોજાયો હતો. આ મેળામાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આદિવાસી સમુદાયના લોકો પરંપરાગત વાદ્યો અને અનોખી વેશભૂષા સાથે ભાગ લેતા હોય છે. મેળાની વિશિષ્ટતા નિહાળવા દેશ અને વિદેશના નાગરિકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. મેળાની સુરક્ષા માટે જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ સાહેબના માર્ગદર્શન હેઠળ કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. શ્રી ઇમ્તિયાઝ શેખ સાહેબે જાતે હાજર રહી સુરક્ષા વ્યવસ્થાનું સુપરવિઝન કર્યું હતું. વિદેશી નાગરિક ગુમ થયાની માહિતી મળતા પોલીસે ઝડપી કામગીરી કરી. મેળા દરમિયાન પોલીસે માહિતી મેળવી કે નેધરલેન્ડના વયોવૃદ્ધ નાગરિક, જેનું નામ અમરદરે છે, તેઓ પોતાના ગ્રુપથી વિખૂટા પડી છે અને તેમની કોઈ જાણકારી નથી. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ સાહેબ તાત્કાલિક પગલાં લેતા અલગ અલગ ટીમો બનાવી કવાંટ બજાર અને આસપાસના વિસ્તારોમાં સઘન શોધખોળ શરૂ કરી. આ શોધખોળ દરમિયાન અમદરે સાહેબ નસવાડી રોડ પર ચિંતિત અવસ્થામાં બેઠેલા મળી આવ્યા. છોટાઉદેપુર પોલીસ દ્વારા તેમને સાંત્વના આપી પાણી પીવડાવ્યું અને તેમના ગ્રુપ સાથે પુનઃ મિલન કરવામાં આવ્યું. ભાવુક દ્રશ્ય સર્જાયા. અમદરે સાહેબ તેમનો ગ્રુપ ખૂબ ભાવુક થઈ છોટાઉદેપુર પોલીસનો આભાર માન્યો. છોટાઉદેપુર જિલ્લા પોલીસની તત્પરતા અને સંવેદનશીલતાના કારણે વિદેશી નાગરિકને સલામત રીતેથી તેમના પ્રિયજનો સુધી પહોંચાડવામાં સફળતા મળી છે.